તો હેલો ગાઈસ, જય માતાજી, ગુડ મોર્નિંગ. આજે સવારમાં કાલે શું હોય કોમ બધું એવું હતું ને તે ઊંઘ બૂઘ ના આવી, એટલે અત્યારે જોર ઉગાઈને આમ નવું થયું. ચલો ગાઈસ.
તો શું થયું? કેટલા વાગ્યા?
હાથનો હોલ.
ચમ મોડા ઉઠ્યા હતા?
તો ઊંઘ ના આવે, થાક લાગે છે.
હા, એટલો બધો થાક લાગે? ગુડ મોર્નિંગ, જય માતાજી.
વહેલા ઉઠવાનું.
ચા બા પી લીધો છે.
જય માતાજી.
Good morning.
Good morning.
અમારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે.
જય માતાજી, ગુડ મોર્નિંગ. ચા.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
બોલવું પડે મને.
લાવા
કચરો વાળ.
હું.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
નવા બ્લોગમાં મારું સ્વાગત છે.
કચરો વાળીએ.
ક્યાં ખાતે? ખાસ ખાસ.
બદામનો પાવડર છે.
બરાબર.
ગુડ મોર્નિંગ, જય માતાજી. ચમ મોડા ઉઠ્યા છે?
દૂધ પીવે? આ ફરી હે ને લે, ખાઈ જવા.
હા, મારે ખાવાની છે હમરે.
ના ખાઈ જાઓ, ના ના ખાઈ જાઓ.
હમરે મારે ખાવાની છે.
ના.
ના, હમરે.
ઓમ રહે ને.
હમરે હું.
હા, નથી ખાવા દેતી મને તો. અત્યારે હું ખાટલા વારવાન મેલે ને. શું છે?
ફોનમાં શેડવા બેઠી.
હા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
વાર તો કોમ કરો અત્યારે હું વહેલા.
વાર દીએ.
ચકુ આવી જઈએ ધાબા પર. ચકુ
હા. તાપમાં મૂક્યો છે ભઈલાનો.
તાપમાં હોડા અને જો જમી લીધું અને આ દૂધ પીવાનું બાકી છે.
જમ્યું ના કહેવાય, નાસ્તો કહેવાય.
નાસ્તો તો કેટલા તાન જમવાનું ચાણે?
તા. 12 વાગે.
હું હવે વિસરવાનું હે હટા હટા હું તો આજે વારો આવ્યો હોય મારા મમ્મીને ને લીલાબાને બેહો પીડાવાનો. હા, કૃષિકરાજને તો હવાનો જાગતો હતો, હમણાં હોઈ ગયો હે. નવડાઈને બવડાઈને બધું કમ્પ્લીટ કરીને ને હોઈ ગયો હવે. હાય આય <laughs> જઈ આળસ ખાય ને.
હવે મારે નાવા જવું છે એમને નવડાવીને.
ચલો, અત્યારે વાગે છે 10 અને હું તો હજુ ખાવાનું દેગડો મેલ્યો ઉપર ગેસ ઉપર, કશું ખાવાનું બનાવ્યું નહીં. તો વાસણ ને આ બધા કપડાં હુક્યો અહીં. લીલાબા, તમને શરમ હે? અત્યારે 10 વાગ્યા, ભૂખ લાગી ખાવાનું.
આજે મોડું જ થાય, ઓમ જ થાય. બધું પતી ગયું, હવે નાવાનું.
લીલાબાન તો ફૂલ કોમ હે બહુ જ.
હવે નાવાનું,
તો જો મારા મમ્મીએ તો આ કેવડો તાર હું આજે મંગળવાર, મારો મંગળવાર કરે તો આ તેલમાંથી ઘેર બનાવી લે આ બટાકાની વેફર, અને એટલી મસ્ત લાગે ને, હું તો કહું બીજા 40 કિલો બટાકાની આવી વેફર બનાવી દે. આ બટાકાની ડુંગળી સમારે શું બનાવે મમ્મી?
ખીચડી વઘાર.
હા બરોબર, તો બનાવે ફટોફટ, ઢીલી રાખજે પણ. હા ને મારો મમ્મી આ બ્લોગ જો અહીં જોતી જ નહીં પણ ખાલી આમ તો મેસળી
જેવી થાય એવી ખરી. નજર ચો મારવાની અહીંયા ગાડી.
તો મસ્ત બટાકાની વેફર હે. તમે બજારમાં જોવો ને તો કડકમાં આ જો બેની કરીને તાપે હુકવેલી છે એકદમ મસ્ત. કાલે લુનાળ બજારમાં જલા તા બધું લાયલા.
હા, આયરો લઈ લો
હું હા મારા પપ્પા ખેતરમાંથી આવ્યા તો આ બાઇક લઈને જાય હવે નોકરી.
ફોન.
મોબાઈલ લઈ જા, લેતા આવું હેડો મોબાઈલ. ખીચડી બનાવવાની તૈયાર થઈ ગઈ જો, કમ્પ્લીટ બધું કમ્પ્લીટ બનાવો. ને આ જો મને તો હાથ ભાવે, હા ઘેર બનાવી લે ને મસ્ત, આ જોરદાર. અત્યારે હું પતી જવા આવ્યો હતો
પૂરી થઈ ગઈ આજે.
લીલાભાઈ, એટલે આમ તો ફરી કપડાં તો બેસી જાય. હા જો આ મેં સમારી આ લીલાબાન કામ કરી આલ્યું એક વધારાનું. લીલાબા કપડાં ધોવા બેસી જાય છે. આ બધા કપડાં સુક્યા હવે બના બાપુના. મારા મેં જમવા બેસી ગયા. આ શું કેવડો મોરસ નાખી હમ હોય એલ રેમ હોય. હા મોરસ ગાયત્રી માટે શીરો બનાવી દીધો ભાઈ. અને અમારો ચલો એક ચમચી જેટલો જ હમ ટેસ્ટ માટે રોજ ટેસ્ટ કરીએ.
તમે
અને લીલાબાઈએ તો ટમેટા બટાકાનું શાક બનાવી દીધું હોય. અને પેલા ખેતરમાંથી ઘેર આવી ગયા ને હજુ પાર નહીં હોવાનો આજે તો લેજવાનું. હું એટલું બધું કામ કરે ઘેર.
નાસ્તો કરી આલ્યો.
હવ
તાણ કેટલું ખાવાનું બનાવવાનું?
ખેતરમાંથી ઘેર આવ્યા. દાદોને એમ છો આવે તો મેં બિસ્કીટ આલ્યા તો બિસ્કીટ ખોઈ બેઠા બેઠા.
આવે.
ભૂખ લાગી?
ભૂખ લાગી.
મેં લીલાબાને કીધું ખાવા બનાવવા, પેલા આવી જાય તાણે નાસ્તો આલે એમ કેતા.
સત્તાઈ પૂરો વાળ્યો.
કેટલા?
સત્તાઈ.
બરાબર. હું ખાઈને બાઈને હેર્યું કાઢે તો જવાનું કદાચ.
ના મોડા.
તાપ કાઢે મને લાગતું આજે તાપ જ નહીં કાઢે, પણ પાછો તાપ કાઢે. તો આવી જાય ખેતરમાંથી ઘેર. દાદા કેટલા પારા વાળે?
11.
11.
4 ઘેર આવ્યા ને હાથ તો પડ્યા.
હા મારા પપ્પા એકલા?
ત્રણ મેલાયા.
1 2 3 4. હા 4 ઘેર લાવે બરોબર.
હાથ તો પડ્યા.
હાથ તો કર્યા બરાબર.
સવારમાં આવતો પણ શું થયું, મારે પેલો વિડીયો અપલોડ કરવાનો હતો, 10 તો એમ જ વાગી જાય. પછી ફોન કરું મારા પર, તમે તો ફોન ઘેર.
હમ. હમ. તાર બાપાને ગયા તો ના ગયા તા તો આવવાનું કે માં તો એ લોનાર જવું હોય.
હા.
મેં કહ્યું કે જો હમણાં હમણાં જો નથી આવવાનું, નથી શેડવાનું જ નથી, જો પાછા આવ્યા ઊભા
તો બા તો બેસી જાય જમવા ગાઈસ. હા, આપણે બી બેસી જાય જીબી પાડીને બધા આવે હવે. હે હા,
હોસ હોસ ચાર જણા ચાર.
બે એક્ટિવા પર હકો
એ તો પેલું ના ટ્રેક્ટર લઈને આવતો પેલો ચંદેરીઓ તેના પર લઈને આવતો બે પૂરતો લોકડાઉન તો નાખી પાછળ ઘેર લાય અમારે.
તો ખાઈને શું સ્વાચા મારા હો તો.
મસ્ત તો માપ માપ.
હા, રોજ લઈને જાય કૂતરાને માયા લાગી હમ ને બહુ
મરચું લાગ એટલું જ નાખ્યું.
ના પપ્પા
નહીં બહુ ચાકુ
નહીં મરચું ના
કેમ શું સોટા મારે?
તો ખા દે.
એ તો આમ
હું ચાખી મને તો હાર લાગે.
ગયો તો જગો.
પેલા બંધ બધા ખાઈ લીધું.
આ તો ગોર ગોર કાકરી ત્યાં મકાન.
અચ્છા, મને ક્યાં છે ના ખવાય તો
ના ખવાય બને ને ખાઈ જવાનું.
બધા એમને રેલી બધી હતી ને મારા આ બે હે તાપ આવતા પેલા બધા. હજુ તો બહાર નહીં વાગે ને તાપ આવી ગયો. આ બે તો જો, ઓહો હો, ના તો જોર ના હે છૂટી ગયેલી. હવે જો બધા ને ગાઈસ, હું તો ઘંટીમાં જો મકાઈ દારા ઘેર ને બધા જો મોબાઈલમાં ચડે બેઠા બેઠા. અને દાવા પર તો ખાટલો હતો, આરામ ને ફૂલ આરામ. દાવા પર તો કલર મારેલ હે ને હો મેં ઉખડી જાય બધા. જો કે આ ઘર હવે આ પૂરા ખાલ થાય એટલે બધું કરવું પડે ચોખ્ખું. કેમ થઈ ગયું? મારા મમ્મી બનાવે ચા જો, અને મારા પપ્પા પેલા ટ્રેક્ટર વાળા બે ચાર જણા આવ્યા, ચાર જણા ચાર, અને આપણા ઘરના બધા ચા મેલી છે.
કેટલા જણા છે?
જો ગાઈસ, આપણે રોટાવેટર જોઈન્ટ કરી લીધું છે. જો હવે રોટાવેટર મારવા જવાનું છે પાટડીમાં. તો કોણ કોણ જઈએ જો? હું દાદાના મેં બે. ને રસ્તો તો બહુ ખરાબ હે. દાદા આયરા બાજુ બહુ બધા એક્ટિવા લઈને આવે, ઊભી રાખવી હે.
મારે બાજુ
હાર હેડો ચલો, આવું હે નજારો.
નહીં
ડોગર તો કંઈક આવી જાય.
મોડું થાય એવું બાજુ.
હા, ઘેર બદલવો પડે.
પડી પડી જા. હા, બીજા ઘેર મળ્યા ના મેં તો શાંતિથી. ગાઈસ, દાદાને આમ સારવાર હે બહુ બધાને મેં કીધું રોટર રોટર મારો તમે, મને વિડીયો બનાવી લેવા દો. તો ગાઈસ, જો આપણે તો ખેતરમાં ફરી આવીએ. હા, જો આ ભારા વાળા 1, 2, 3, 4, 5, 6, 7, 7 કહેતા ને 7 અને 4 ઘેરા લાયેલા. દાદો વાળે, હજુ આ બધું વાળવાનું અને બધા રોટા રોટર મારે ના આવું માર્યું. તો ગાઈસ, બધાએ ચલાવ્યું હોય ટ્રેક્ટર જો, અને ત્રીજા ગેરમાં લો ત્રીજો. જો ગાઈસ, બારા બારા મૂકી દીધા. જો આ આખું રોટા રોટા ભરી ગાલ્યું. હવે જઈએ ઘેર. બધા તો હોલા જાય, દાદા પાછળ આવે, બારો બારો પડી ના જાય એમ કરી ત્રણ ભારા ઉતાર દીધા. ગાઈસ, ઘેર આવી જા. જો આ ભારા ને બીજા ત્રણ તે હતા એ ઉતાર્યા. નારિયેળ તો ખોણ મેલ્યું હે લીલાભાઈ. બધા દૂધ કાઢી નાખ્યું હે કમ્પ્લીટ. એ તો પણ તમે મને કીધું તો ત્રીજા ઘેરમાં સેવા તો પાછું મને બીજા ઘેરમાં કાપ ફેરવાનો હે એમાં. લીલાબા તો પાણી પીવડાવવા મળ્યા હતા, રાતે આવવાનું જ નહીં. હા, હે કહો તો આવવાનું કોઈ ઠેકાણું નહીં. હા, આરામ ને બા આવે છે ગામમાં એ આવે. તો ગાઈસ, દાદા તો છે ને જો આખેમ જો છે મોબાઈલમાં. તો ગાઈસ, જો મારો ભાઈ મસાલો બનાવ્યો.
એ સંકેત કે આરા બાબુ બાબુ મસાલા કેટલા બનાવે તો.
તો આ ફરી મસાલો બનાવ્યો જો આજે.
હા, એ નથી આવડતું. હા, હેડન હોય તો કાંઈ.
હેન મસાલો કહેજો, કમેન્ટ કરજો. આજે ફરી મસાલો બનાવ્યો હે મારા ભાઈ બધાએ
હવે મને ના કરવા દે કે શરદી ઉધરસ થઈ જાય ને એટલે મસાલો ખાવો પડે. બરાબર.
મસાલો બનાવ્યો આ તીખોત્તમ.
હમ.
પેલાને ઘરમાં લાવવાનું કીધા.
મારા મમ્મી બટાકાનું શાક બનાવ્યું હે.
બટાકાનું શાક
બે જણનું આ કોઈ ખાવાનું.
તાર ખાવું હોય તો ખાઈ લે.
હા, જમવા બેસી જાય. ચલો.
તાલે જાય.
હા, મસાલો તો પતી ગયો. ચલો જમી લઈએ. લીલાબા લઈ લાવે તમારો મસાલો.
ચાલે લેવા.
લીલાબા રોટલા લાયા. શ્રી રાજ. લીલાબા તો હોઈ જાય, આરામ કરે. મને અવશ્ય તો આમ દેખાય,
શું થાય?
પણ ઊંઘ આવતી હોય એમ લાલ લાલ દેખાય. કેમ ન મજા દેખાય.
દેખાય.
હા, કૃષિક રાજને આજે બહુ દાડે રમાડ્યો. ઉઠ્યા તો મામા આયા. એ એ ચમ હોય આટલો બધો?
ઊંઘ જ નતા, ખાધું એટલે ઊંઘવાનું જ હોય એને.
હા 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 હા, ઉઠ્યો.
વિડીયો ઉતારે એટલે ઉઠે.
ખાલી થોડી વાર જ જાગે પણ ઉઠ જાય. એ કોની મામા એ ઉઠ ઉઠ ઉઠ.
તો
કોઈ ના જોડ ના જાય, મારા જો આવે મામા જોડે.
હો મમા તારા લાડકવા આયા તારો ના આવે.
હાવ તાણે તમે બધા જતા રહેજો, હું મોટો કરી દેવાનો.
ઓહો હો. તાણ તારે આજે હું ઉચિત કરું તમારે રમાડવાનો રાતે હેડ.
હા, સરસ સરસ ને હું હાલ મન પણ
હા સરસ. તારે બર્થડે હે ને તો ખવડાવજો.
તમારે પણ મને હું હાલવાનું?
તારે બર્થડે છે ને હે?
હું
જણાની બર્થડે છે ભાઈ કાલ.
કાલે પાર્ટી.
એ તો મોદીની બર્થડે મારે થોડી.
જણાન ઘેર, જણાન ઘેર કાલે.
જણાને ઘેર પ્રોગ્રામ કરવાનો છે કાલ.
એવું? હા
મંચુરિયન લઈ આવજે.
હા, જો અને સાક્ષી પૂર દીધી ઉઠાડીને.
હા, મારે ઘેર પ્રોગ્રામ કરવાનો હે.
મંચુરિયન લઈ આવજે. હા, મંચુરિયન.
હું નથી દીદી નથી દાબી માં દીકાને મારા પૂજાને નહીં ચુકા રોલા માં દીકા.
સારું પણ ના સારું પણ. એ એ એ ઉઠ.
મમ્મી મારા હે, મારા દેખું ની મારે. હા, હેડ આપણે થોડુંક મમ્મમ કર લે બેટા. મમ્મમ કરાનું મારા છોકરાને, મમ્મમ કરાનું.
હા,
હો દીદી કરવાની છે દીદી.
ગુડ નાઇટ, જય માતાજી. અમે હોઈ જઈએ.
આજે કમ્પ્લીટ ખાધી હોય ને મસાલો <laughs> જરા ગયા.
એવા કમ્પ્લીટ ખાજે.
મસ્ત મસાલો બનેલો હારો ને જોરદાર. તીખો તમને તીખો બહુ નતો પણ મસ્ત હતો. દાદાને 5 વાગે મોબાઈલ આલેલો જોવા, હવે 6 વાગે કેમ તો અત્યારે બી મોબાઈલ જોવે આખ્યાન યુટ્યુબ પરથી કાઢી આલેલું તે. હા, જો જો દાદા બા દેખે કે નહીં દેખાય? બા બા દેખાય?
જય માતાજી. હા,
બા તો હોઈ જાય એમને.
જય માતાજી.
જોરથી બોલવાનું સંભળાય.
જય માતાજી.
હા એમ.
Good night. Good night.
દાદા
જય માતાજી, ગુડ નાઇટ.
Good night.
દાદા મોબાઈલ જોવે હે, આખ્યાન કાઢી આલેલો છે.
હું આખ્યાન છે, મસ્ત આખ્યાન. હા,
આ મચ્છર દોણીએ ને એટલે વિડીયો તો પણ આ જો મસ્ત કેવું આખ્યાન હતા.
મસ્ત, સરસ, જોરદાર. ભાવનગરનું છે.
એક જ ભાગ હે 6 કલાકનું, પણ ખાસ દોડાઈને તમને આ મોકલ્યું.
હમ.
હા, જય માતાજી, ગુડ નાઇટ.
કેવું જોવે મારો પર સિરિયલ એમ નહીં રસ પડે કોઈક ટાઈમ તો.
આમ તો હોઈ જાય, જતે જતે જ્ઞાન આવી જાય. મારું ઉઠાડવા પડે પછી તમને તો ખબર હે ને ચીચમ ઉઠાડવાના મારે.
જય માતાજી, ગુડ નાઇટ.
મોકલો જો ચાય ચાય કરે.
લીલાબાન તો આજે ફૂલ આરામ. લીલાબા, આજે શું કામ કર્યું તમે એમ કહો મને?
કશું જ નહીં.
તો એ થાકી જવાય હે ને?
ત્રણ વખત ખાધું, બેસી રહ્યો, હુઈ રહ્યો.
તો એ થાકી જવાય, શરીર જેવું થઈ જાય.
તો થાકી જાય. હમ. થાક લાગે.
મને એવું જ થાય, મેં કશું કામ નહીં કર્યું આખો તન હોઈ રહ્યો આમ તેમ ને, તો એ શરીર એવું દુખે ને બહુ જ,
હમ.
કઈ કામ જ ના કરવાનું થાય. ખેતરમાં જઈને બહુ બધા છે.
ગુડ નાઇટ, જય માતાજી.
તો ચકુબેનને બગાસો આવે બહુ જ.
ગુડ નાઇટ. પેલાની મારી બેની
તારે આખો લાલ થાય,
ઊંઘ આવે છે. ઉજાગરો ના થાય રાતે?
ખરેખર લાલ આંખો થાય.
થાય જ ને.
ઓહો, મારા મમ્મીને એકલી દોરી હે કહો તો જોજે ને. આ તો ઘાટું કે શું કે બપોરે નહીં ઉગતી શકે તાણ બપોર તો એવું કે
બપોરે ને રાતે બે ટાઈમ.
હું જીત નથી.
હું જ નહીં આવો ને પેલા આયેલા પા
નહીં ઉજી. બાપા ચાણો ઉગી.
પોણીમ હોય પગ તો આને એવો હર થાય.
હમણાં ઓહાર છે મન.
મને એમ જ થયું હે, પોણીમ તો પેલા શું આમ થયો, અત્યારે આ સોબળીઓ ને કરવા મળી. હા હે.
પડી
ને દીકુ તાની લોલા છે કેમ કે મારે દીકુ મારે દીકુ મારે
પગ વેના વેના રે એટલે. ડુબલી ઓહાન જાન.
હે
દીકુ.
ઓહાન ડુબલી.
ખાલી આવું. તો ગાઈસ ચલો, જય માતાજી, ગુડ નાઇટ.